શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 26 ડિસેમ્બર 2024 માગસર માસના વદ પક્ષની એકાદશી સફલા એકાદશીની વ્રત કથા, મહિમા તથા પૂજન વિધિ. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિ છે. એકાદશીની તિથિ પ્રભુને અત્યંત પ્રિય છે, કારણ કે એકાદશી મૈયા શ્રી હરિમાંથી જ ઉત્પન્ન થયા છે, જે આપણે ઉત્પત્તિ એકાદશીમાં જાણ્યું છે. આ માટે પણ એકાદશીનું વ્રત મહાવ્રત કહેવાય છે. વ્રતોના રાજા સમાન છે આ એકાદશીનું વ્રત. આ વ્રત પાપોનો નાશ કરનાર તથા ગાય દાન સમાન પુણ્ય દેનાર છે. ભગવાન શ્રી હરિની આ દિવસે સેવા ભક્તિ કરીને, પૂજન અર્ચન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. અંતે મોક્ષની તથા વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. આપણા સંત ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને સતમાર્ગે ચાલવા માટે, સત્કર્મ કરવા માટે જપ, તપ, વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય આદિનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીના વ્રતનું ઘણું મહત્ત્વ છે. એકાદશી એટલે અગિયારસ. દર મહિનામાં બે એકાદશી આવે છે. બંને એકાદશી શુભ અને મંગલકારી છે. મહિનામાં બે એકાદશી આવે છે. વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે તો કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યનું કલ્યાણ અવશ્ય થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિની કૃપાથી આ 26 એકાદશીનું વ્રત ભગવાન નારાયણને સમર્પિત છે. જે ભક્તો આ 26 એકાદશીનું વ્રત નથી કરી શકતા તેઓ દેવશયની એકાદશી અને દેવ ઉઠી એકાદશીનું વ્રત કરે તો પણ આખા વર્ષની 26 એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું છે નિર્જલા, જેમાં જલ પણ ગ્રહણ કરવામાં ના આવે. બીજું છે ફલ આહાર, જેમાં ચા દૂધ લઈ શકાય છે. અને ત્રીજું છે એક ટાઈમ સાત્વિક ભોજન લઈને, જે સાંજના સમયે લઈ શકાય છે. જો આપણું સ્વાસ્થ્ય સાથ ના આપતું હોય તો ભોજન લઈને પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. આમ તો એકાદશીનું વ્રત ઉપવાસ કરવાનું વ્રત છે, પરંતુ અત્યારે કલયુગનો સમય આવો છે કે શરીર સાથ નથી આપતું અને વ્રત કરવાની ઈચ્છા હોય તો એક ટાઈમ સાત્વિક ભોજન લઈ શકાય છે. અને આ દિવસે કોઈ વ્યસન ના કરવું, લસણ ડુંગળી રાંધેલા ભાત ના ખાવા જોઈએ, કોઈની નિંદા ના કરવી, ક્રોધ ના કરવો, જૂઠું ના બોલવું. માન્યતા અનુસાર એકાદશીના દિવસે લાભ પ્રાપ્ત કરવા માટે કોઈનું પણ દિલ ના દુખાવવું જોઈએ, કઠોર શબ્દો ના બોલવા જોઈએ, લડાઈ ઝઘડો ના કરવો જોઈએ, કારણ કે એકાદશીનું વ્રત આપણે પુણ્ય પ્રાપ્ત કરવા માટે કરીએ છીએ, નહીં કે પાપ કર્મ, અશુભ કર્મ અર્જિત કરવા માટે. આનંદથી આ વ્રત કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને પછી આખો દિવસ ઊંઘ ના લેવી જોઈએ અને રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ. એકાદશીના દિવસે દાન પુણ્ય કરવું ઉત્તમ છે. આ દિવસે જે કંઈ આપણે દાન કરીએ છીએ ભાવથી, પ્રેમથી, તેનું 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. તેવી શુભ અને મંગલકારી આ તિથિ છે. એકાદશીના દિવસે ગંગા સ્નાન કરવું જોઈએ. જો સંભવ હોય અને જો ગંગા સ્નાન ના કરી શકીએ તો સ્નાન કરતી વખતે ગંગા મૈયાનું સ્મરણ અવશ્ય કરવું અથવા ગંગાજલના બે ટીપા સાદા જલમાં નાખીને સ્નાન કરવું જોઈએ. એકાદશીના દિવસે વિવાહ સંબંધિત બાધા દૂર કરવા માટે હળદર, કેસર, કેળાનું દાન અવશ્ય કરવું જોઈએ. જે ભક્તો એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેમને ધન, માન, સન્માન, સંતાન સુખ અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે એકાદશીનું વ્રત રાખવાથી પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે, એવું આ મહાવ્રત છે. એકાદશીના દિવસે જો કોઈ સૂતક બાધા હોય તો પણ આ વ્રત અવશ્ય કરવું જોઈએ, કારણ કે એકાદશીનું વ્રત મોક્ષ પ્રદાન કરનાર છે. મહિલાઓને જો માસિક ધર્મ હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે, પરંતુ પૂજન ના કરવી જોઈએ. હવે આપણે એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજન વિધિ વિશે જાણી લઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાળીને સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવું જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તેમનું પૂજન કરવું જોઈએ. જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ચંદનનો તિલક કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. પુષ્પ અર્પણ કરવા જોઈએ, હાર ચડાવવો જોઈએ. ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લગાડવો જોઈએ. તુલસી દલ અવશ્ય સમર્પિત કરવા. ભગવાનને ફળ પણ ભોગ ધરાવી શકાય છે. ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી દલ પધરાવીને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમારા પાપોનો નાશ થાય, આપના શ્રી ચરણોમાં પ્રીતિ રહે, ભાવ ભક્તિ રહે. આમ અનન્ય ભાવથી ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. દ્વાદશીના દિવસે પારણ કરીએ જ્યારે એકાદશીનું, ત્યારે બ્રાહ્મણ દેવતાને સીધું સામગ્રી દક્ષિણા સહિત આપી શકાય છે. ગાય માતાની સેવા કરી શકાય છે અને જરૂરિયાતમંદને મદદ કરવી. પશુ પક્ષીઓને દાણા પાણી નાખી શકાય છે. આમ કરવાથી એકાદશી વ્રતનું જે પુણ્ય થાય છે તે આપણને પ્રાપ્ત થાય છે. આમ એકાદશીનું વ્રત સાદી અને સરળ રીતે કરી શકાય છે. એકાદશીના દિવસે ભગવાનનું મનમાં સ્મરણ કરવું જોઈએ. જો એકાદશીના દિવસે વ્રત ના થાય તો પ્રભુની સેવા પૂજા કરવી, ભગવાનનું નામ મનમાં સ્મરણ કરવું અને એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી, એનાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આમ એકાદશીનું વ્રત તે મહાપુણ્ય આપનાર અને ઉત્તમ છે. તો મિત્રો, આપણે સાંભળ્યું એકાદશી મહિમા, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ સફલા એકાદશીની વ્રત કથા. ભગવાન શ્રી નારાયણની જય. ભગવાન શ્રી કૃષ્ણને ફરી એકવાર ધર્મરાજે પૂછ્યું, હે દીનાનાથ, માગસર વદ અગિયારસનું નામ શું અને તેની વિધિ શું અને તે એકાદશી કોણે કરી અને તેનું ફળ શું મળ્યું? આપ મને કૃપા કરીને તેની કથા કહો. ધર્મરાજના આ સુંદર લોક ઉપયોગી પ્રશ્નના જવાબમાં શ્રી કૃષ્ણએ કહ્યું, રાજન, માગસર વદ અગિયારસનું નામ સફલા એકાદશી છે.
અને તેના દેવતા ભગવાન નારાયણ છે. આ સફલા એકાદશીને દિવસે ભગવાનનું પૂજન કરવું અને આ સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કોણે કર્યો અને તે વ્રત કર્યા પછી સુખ સંપત્તિ કોણે મેળવી તેની કથા હું તમને કહું છું, તે એક ચિત્તે સાંભળો. ચંપાવતી નામે એક નગરી હતી અને નગરીના રાજાનું નામ મહિષમાન હતું. તે રાજાને ચાર પુત્રો હતા. આ ચાર પુત્રોમાં સૌથી મોટો પુત્ર દુરાચારી હતો. સાધુ સંતોને ધુતકારતો, સાધુ પુરુષોની નિંદા કરતો અને તેના આવા દુરાચારી વર્તનથી મહિષમાન રાજા ઘણો જ દુઃખી થતો હતો. મોટા પુત્રના પાપ કર્મો અને દુષ્કૃત્યો વધી જવાથી એક દિવસ રાજાએ કંટાળીને તેને કાઢી મૂક્યો. રાજાની બીકને લઈને મોટો પુત્ર તેના દરેક સગા વાલા પાસે આશરો લેવા ગયો. કોઈએ તેને રાખ્યો નહીં, એટલે મનમાં વિચાર્યું કે બધાએ મારો ત્યાગ કર્યો છે, તેથી કોઈ પણ ઉપાયે હવે મારે જંગલમાં જવું જ રહ્યું. મને આમ વિચાર કરતો કરતો મોટો રાજકુમાર જંગલમાં પહોંચ્યો અને થોડા વખતમાં તે જંગલમાં પણ પાપાચાર કરવા લાગ્યો. પશુ પંખીઓની હિંસા કરવા લાગ્યો, ચોરી લૂંટફાટ કરવા લાગ્યો. એવામાં એક દિવસ તે રાજાના સૈનિકોના હાથે પકડાઈ ગયો, પરંતુ સૈનિકોને અનેક રીતે કાલાવાલા કરવા લાગ્યો. તેથી સૈનિકો તેને રાજ દરબારમાં ન લઈ જતા છોડી મૂક્યો. પણ છૂટ્યા પછીએ તેની મતિ સુધરી નહીં. પાછો પહેલાંની જેમ જ ચોરી, લૂંટફાટ, જીવ હિંસા, માંસ આરોગવાનું આ તેનું નિત્ય કર્મ થઈ પડ્યું. એવામાં એક દિવસ અચાનક તે માંદગીમાં પટકાઈ પડ્યો અને એક પીપળાના ઝાડની નીચે ઠંડીથી થથરતો તે પડ્યો રહ્યો. તેના શરીરમાંથી શક્તિ હણાઈ ગઈ અને પોતાની ભૂખને સંતોષવા પણ તે ઉઠી શક્યો નહીં. આમ મોડી રાત્રિએ તેને ઊંઘ આવી ગઈ. બીજે દિવસે સૂર્ય ભગવાન બરાબર માથા ઉપર આવ્યા ત્યારે તેની આંખ ખુલી. પેટમાં ભૂખને લીધે બળતરા થતી હતી, તેથી જેમ તેમ કરીને તે ઉઠ્યો. કોઈ પશુ પંખી મારી શકવાની તો તેનામાં ત્રેવડત હતી નહીં, તેથી આસપાસમાં જમીન પર પડેલા ફળ લાવ્યો અને પીપળાના ઝાડ નીચે મૂકીને બોલ્યો, હે ભગવાન, આ વન ફળો આપને સમર્પણ કરું છું. યોગાનુયોગે તે દિવસ પવિત્ર એવી સફલા અગિયારસનો દિવસ હતો. આમ ભગવાનને ભોગ ધરાવી તે આખી રાત્રિ જાગરણ કરી બેસી રહ્યો. આમ અનાયાસે તેનાથી એકાદશીનો નકરોડો ઉપવાસ થયો અને રાત્રે જાગરણ થયું, તેથી તેને સફલા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થયું. તે વ્રતનું તેને ફળ પણ મળ્યું. ભગવાન નારાયણે તેના માટે એક સુંદર મજાનો ઘોડો મોકલ્યો અને તે ઘોડાની પીઠ ઉપર રાજાને શોભતા વસ્ત્ર આભૂષણો લાદેલા હતા અને ઘોડો ધીમે ધીમે રાજકુમાર પાસે આવીને ઊભો રહ્યો. ઘોડાને જોઈને મોટો રાજકુમારને નવાઈ લાગી, પણ ત્યાં તો આકાશવાણી થઈ અને તેને સંભળાયું કે હે પાપી રાજકુમાર, તારા કુકર્મને લઈને તો તારે 7 જન્મોનો સંકટો અને દુઃખો જ વેઠવાના હતા, પરંતુ તારાથી જાણે અજાણે સફલા એકાદશીના ઉપવાસ અને વ્રત થયા છે અને તે જાગરણ કર્યું છે. તેથી તે વ્રત ભગવાન નારાયણને માની લીધું છે અને તેથી તે વ્રતના પ્રભાવથી તેના ફળરૂપે તને રાજ્ય મળશે, તેમજ તું અનેક રીતે સુખી થઈશ. આમ આકાશવાણી સંભળાઈ. મોટો કુંવર તો બે હાથ જોડીને પીપળાને નમસ્કાર કર્યા પછી ભગવાન નારાયણનું સ્મરણ કરતો કરતો તે તેના પિતાજીના રાજ્યમાં આવ્યો. રાજાએ મોટા પુત્રને આવતો જોયો. વ્રતના પ્રભાવથી રાજાને તેના ઉપર હેત ઉભરાયું. તેને ગળે લગાવી ભેટ્યો. પછી તો તેને પોતાની રાજગાદી ઉપર બેસાડી રાજાનો રાજા જાહેર કર્યો. થોડા સમય બાદ વ્રતના પ્રભાવથી તેને એક સુશીલ પતિવ્રતા સ્ત્રી મળી. પછી તો તે સુપુત્રોનો પિતા થયો. કેટલાય વર્ષો સુધી આનંદથી રાજ કરતા કરતા તે ઘરડો થયો. તેથી તેણે પોતાના મોટા પુત્રને રાજગાદી સોંપીને પોતે વનમાં તપ કરવા ગયો અને ભગવાન નારાયણની સાધના કરતા કરતા દેવોને દુર્લભ એવા વૈકુંઠ લોકને પામ્યો. જય શ્રી કૃષ્ણ.